સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ભેસ્તાન આવાસમાં એક ઘાતકી હુમલાની ઘટના સામે આવી. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ભેસ્તાન આવાસમાં એક ઘાતકી હુમલાની ઘટના સામે આવી છે. ચિકન વેચનાર એક શખ્સે ચિકન કાપવાના હથિયારથી યુવક પર હુમલો કરતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. રોહિત રમાણી નામના યુવક પર હુમલો થયો હતો. આરોપીએ ગળાના ભાગે અને પેટના ભાગે ચાકુના ઘા મારીને ગંભીર રીતે ઘાયલ કર્યો હતો. હાલ ઘાયલ રોહિતને તાત્કાલિક સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં તેનું સારવાર ચાલી રહ્યું છે. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. હુમલાનું સાચું કારણ શેના કારણે થયું એ હજુ બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ વ્યક્તિગત અદાવત હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધાવીને તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપવા માટે કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.